તમારી માસીએ કીધું સબસ્ક્રાઇબ કરો મને. હેલો ગાઈસ, કેમ છે બધા મિત્રો? મજામાં? એમ એ માસી, મેં તમને કીધું તું આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. આજે ગુંદાનું અથાણું બનાવ્યું છે, તમે બનાવો. મસ્ત વિડીયો લાગ્યો હોય તો લાઈક કરી દો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાનું છે ગુંદાનો સંભારો. ગુંદાનું અથાણું નથી, ગુંદાનું અથાણું પણ ટૂંક સમયમાં આપણે બનાવીશું અને વીડિયો પણ અપલોડ કરીશું. તો અત્યારે જે આપણે બનાવીએ છીએ એ ગુંદાનો સંભારો છે. સંભારો આપણે જે કોબીનો બનાવીએ છીએ, ગાજરનો બનાવીએ છીએ, લંચ સાથે ખાવા જે આપણે બપોરે જમવા સાથે ખાતા હોય એવો સંભારો છે. ઘણા ઓછા લોકોને ખ્યાલ હોય છે કે ગુંદાનો સંભારો પણ બનતો હોય છે. તો આજે આપણે ગુંદાનો સંભારો બનાવીશું. તો સૌપ્રથમ તો પહેલાં મેં અઢીસો જેટલા ગુંદા છે એને લીધા છે અને હવે તો સિઝન આવી છે ગુંદાની, તો આપણે બધા જ અત્યારે બનાવ બનાવતા જ હશે ઘરે ઘરે. પણ બધા કોઈ છે તો એનું ગળ્યું અથાણું બનાવતા હશે, તો કોઈ છે તો તીખું અથાણું બનાવતા હશે, આખા વરસ માટે બનાવતા હશે. પણ તમને ખ્યાલ છે કે ગુંદા હેલ્થ માટે પણ એટલા સારા છે, તો આપણે એવું કેમ ના કરી શકીએ કે રોજિંદા રોજિંદા જીવનમાં ખાઈએ? તો આપણે એને સંભારા તરીકે અત્યારે બન બનાવવાનું છે. ઓકે, તો મેં અઢીસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે અને એને સરસ એવા પાણીમાં ધોઈ અને મેં એના જે પાંદડા હોય એનાથી અલગ કરી અને આ રીતે સાફ કરી લીધા છે. હવે એ જે પાણી છે એને આપણે કાઢી અને ગુંદાને એક એક કરી આ રીતે એમાંથી અંદરથી જે ઠળિયો નીકળે છે એને આપણે કાઢી લઈશું. ગુંદાની પ્રોપર્ટી હોય છે કે ખૂબ જ એટલે ખૂબ જ ચીકણા હોય છે, એટલે તમારા હાથ પણ ચીકણા થશે અને નીચે પેપર એક એવું રાખવું પડશે કે જેનાથી તમારો ફ્લોર છે એ ખરાબ ના થાય. તો આ રીતે છે એને દસ્તાથી અમે ફોલી અને એક એક ઠળિયો છે એ કાઢીએ છીએ. તો આવી વસ્તુમાં કેવું હોય છે કે તમારે ખૂબ જ ધીરજપૂર્વક કામ કરવું પડે છે, કેમ કે બહુ વાર લાગતી હોય છે. અને જે આવી રીતે ખરાબ ગુંદા નીકળતા જાય છે એને આપણે નીકાળતા જઈશું, એટલે એ આપણે યુઝ નથી કરવાના, કેમ કે એનાથી નહીં તો બધું સંભારો બગડશે. તો આ રીતે આપણે એક એક ગુંદો છે એને ઠોલી ઠોલીને અંદરથી ઠળિયો કાઢી લેવાનો છે અને આપણે એને યુઝ કરવાનો છે.
હવે આપણા બધા જ ગુંદા છે એમાંથી ઠળિયા નીકળી ગયા છે, ખરાબ ગુંદા છે એ પણ આમાંથી કાઢી લીધા છે. હવે જે સારા ગુંદા નીકળ્યા છે, આપણે એમાં મીઠું, એમાં શું છે કે ચિકાસ બહુ હોય છે ગુંદામાં, એટલે આપણે આ રીતે મીઠું છે એ ભભરાવવાનું છે. અને ઢાંકી અને આપણે એને પાંચ મિનિટ માટે કે દસેક મિનિટ જેટલું આપણે એને રહેવા દઈશું, એટલે ચિકાસ છે એ એનાથી દૂર થશે. તો હું તમને બતાવીશ કે આપણે ચિકાસ છે એમાંથી કઈ રીતે દૂર કરીએ છીએ. તો આ રીતે પહેલાં મીઠું છે એ પ્રોપર બધા ગુંદાની અંદર જતું રહે એ રીતે મિક્સ કરવાનું છે. અને બહુ વધારે પણ મીઠું નથી નાખવાનું કે જેનાથી આપણો સંભારો છે એ ખારો થઈ જાય, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે એટલું મીઠું નાખવાનું છે કે જેનાથી બધા ગુંદાની અંદર અંદરની જે ચિકાસ હોય એ નીકળી જાય. તો આ રીતે મેં મીઠું ભભરાવ્યું ભભરાવ્યું છે. તો હવે હું ગુંદાની ચિકાસ છે દૂર કરીશ. હવે ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું. તો હવે એની ચિકાસ છે, આ મીઠું નાખ્યું તો આ રીતે સી આ રીતે હવે નીકળવા લાગશે. તમે જોઈ શકો છો કે આ રીતે એની ચિકાસ નીકળે છે. એક એક ગુંદો આપણે સાફ કરી અને એની ચિકાસ દૂર કરી અને કાઢવાનું છે. આવી આવી રીતે આંગળી વડે આપણે એની ચિકાસ છે દૂર કરીશું અને ખાસ મીઠું છે એ પણ બહુ વધારે જો વધારે થઈ ગયું હોય તો સાફ કરતું જવાનું છે, કેમ કે નહીં તો સંભારો છે એ ખારો થશે. તો આ રીતે આપણે સાફ પણ કરતું જવાનું છે અને અંદરની ચિકાસ બધી દૂર કરી લઈશું. અમે વેકેશનમાં નાનીના ઘરે જતા એટલે નાનીને એ લોકો વરસ વરસ માટે સ્ટોર કરતા ગુંદા, તો કેટલા બધા ગુંદા પડ્યા હોય અને એ સાફ કરતા હોય, સવારના બેઠા હોય તો રાત્રે છેક આ રીતે સાફ, એક એક ગુંદો સાફ કરવાનો. એટલે બહુ જ ધીરજપૂર્વકનું કામ છે, કેમ કે ઓબ્વિયસ છે કે આખા વરસ માટે તમે સ્ટોર કરો છો કોઈ વસ્તુને તો એને એમાં મહેનત લાગવાની અને મહેનત કરશો તો તમને ફળ મળશે, એને જેવું કામ છે. તો એટલા જ સરસ ગુંદા બને છે. તો તમે આજે સંભારો બનાવીને તમારા ઘરે ટ્રાય કરો. હવે આપણે એનો સંભારાનો વઘાર કરીશું. તો મેં બે પાવડી જેટલું તેલ લીધું છે. એક ચમચી રાઈ નાખી છે. હવે આપણે હિંગ અને જીરું નાખીશું.
બધા ગુંદા છે આપણે સાફ કરી લીધા છે, તો ગુંદાને આપણે ધીરે ધીરે એમાં ઉમેરીશું. હવે ગુંદાને છે પ્રોપર મિક્સ કરી અને ધીમા તાપે પાંચ મિનિટ માટે ચડવા દઈશું કે જેનાથી ગુંદા છે એ પોચા પડી જાય. હવે ગુંદા છે મિક્સ થઈ ગયા છે, તો આપણે ઢાંકી અને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. તો હવે આપણા ગુંદા રેડી છે સરસ મજાના. તો એમાં હળદર નાખ્યું છે અને મીઠું આપણે એને ચીકાશ દૂર કરવા માટે નાખ્યું હતું, એટલે હવે આપણે મીઠાની જરૂર નથી, બિલકુલ જરૂર નથી. અને સૂકા ધાણા છે એ નાખ્યા છે, તમે લીલા ધાણા છે હોય ઘરમાં અવેલેબલ તો એ પણ ઉમેરી શકો છો, બાકી બીજું કશું જ એડ કરવાની જરૂર નથી. તો સરસ મજાના આપણે ગુંદાનો સંભારો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો બધા જમવા. ધીમા તાપ ઉપર અને એકદમ ધીમી આંચમાં ચડવા દેવાના છે ગુંદા. ખાસ ધ્યાન રાખવાનું છે કે કડકડા એકદમ ના થઈ જાય, બળી ના જાય ગુંદા. આ જો કોઈક કોઈક બળી ગયા છે, this is not good, but આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો બધા ગુંદાનો સંભારો ખાવા. તમે પણ તમારા ઘરે ટ્રાય કરો અને બીજાને શીખવાડો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. Okay, thank you for watching.